શું કરે છે લી?
લુગડા હુકું છું, જોવો ને મોડું થઈ ગયું છે.
એક
હેલો, તમને શું કહું છું, એક કામ કરો ને, મને લોટ બાંધ્યો ને.
શું કેસ વળી? શું કામ કરવાનું છે? ભૂંડું લાગે ભૂંડું. મેં લોટ બાંધવા હાટુ તે લગ્ન કર્યા તારી હારે.
એ બાદશાહે તો એની બેગમ હાટું તાજમહેલ બાંધી દીધો, તમે મારા હાટુ એક લોટ ન બાંધી દ્યો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
શું કહું છું એલા તમને, આ તમને કાલ મેં માથું દબાવી દીધું, હવે કેમ છે તમને?
શું કેસ વળી તું? ના હવે સારું છે, તે કાલ માથું દબાવી દીધા પછી સારું છે.
આજ તો મને ગરું હે ને દુખે છે બહુ.
તો લાય હું હાટું વાર નાખું.
શું હાટું વાર?
કાલ તે મારું માથું દબાવી દીધું તું, આજ હું તારું ગળું દબાવી દઈશ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હેલા શું કહું છું તમને, ચાંદા ઉપર તો બધાય જાય, આપણે સૂરજ ઉપર જઈશું.
શું કેસ વળી તું? એ આવી ગેલ હાગરી વાતો ન કરાય, કોક ગાંડા સમજે. એ દિવસ નો સૂરજ તપતો હોય, સૂરજ માથે કોઈ જઈ જ ન શકે, તાપ લાગે તાપ.
એ તમારો હું તો આપણે સૂરજ ઉપર રાતે જઈશું.
એ હા, અહીંયા વાગી.
હેલા શું કહું છું તમને, મારા લગ્નના ફોટા હતા ને જોવા છે, ક્યાં છે?
શું કેસ વળી તું? ઈ ગેલેરીમાં સેવ છે.
પણ ગેલેરીમાં ભલે સેવ હોય, મારે સેવ નથી જોતી, ફોટા જોવા છે. આ હું પેતરા એદરા છે, કાકા ખંભા કરીને કાં હાલો છો?
કોઈ પેતરા બાપા નથી આદરા, કોઈ પેતરા નથી આદરા. આ તો ઈ ખંભા માથે બધા ઘરનો ભાર છે ને, એટલે ખંભો વાંકો થઈ ગયો છે. બોલો, આ અહીંયા બેઠી છે, અહીંયા બેઠી છે. એ કાંઈક પછી નીતિ થી હલાય, નીતિ થી હલાય, પછી હાવ હાલી નો નીકળાય.
તમારે હું મારે કેમ નીતિથી હાલવું? લંકાય હોનાની હતી, દ્વારકાય હોનાની હતી. લંકા હળગી ગઈ અને દ્વારકા ડૂબી ગઈ. નીતિ નો રહી, અનીતિ નો રહી, અહીંયા કઈ રહેવાનું જ નથી. તો તમારું ડોહું મારે કેમ નીતિથી હાલવું?
પેલી છે ને લગ્ન પેલા તો એવો મારો મગજ હાલતો હતો, એવો મારો મગજ હાલતો હતો, ગમે તેવી પ્રોબ્લેમ હોય ને તો આમ શક્તિ વગાડું ને ત્યાં સોલ્વ થઈ જતો. બોલ,
તો હવે તમારા મગજ ને શું થઈ ગયું?
હવે મારા લગ્ન થઈ ગયા, મારો મગજ જ કામ કરતો બંધ થઈ ગયો. હવે તો મને ખબર જ નથી પડતી મારે શું કરવું.